આજ સવારે ભાખરી, કેરી અને ભાખરી. પછી મારા બેન કહે કે તું આરામ કર, કપડાં આજ મારા માથે. હું તો વાટ જ જોઈ રહી છું, જીનું મોટી થાય પછી આપણે કપડામાંથી રજા લેવાની છે, પણ એ મોટી થાહે કારે? અત્યારે તો મને ઓર્ડર કરે છે, દાળ ભાત કરી દે, ટમેટું કાંઈ હતું નહીં તો કહે કે આમ નામ કરી દે. ભાત પાસા મંડળીના ઓયરાને તો ઓહ લાવવા પડે અને સાય તાઢી જ હોય, પણ તોય એક બરફનો ટુકડો. અમારા બેનને અળાઈ બહુ થઈ ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં, મારી પાસે ક્લોટેકનો પાવડર છે, સેકન્ડમાં ગાયબ. પછી હું જાગીને તો કહે કે મારે પીઝા ખાવા છે. દાળ ભાતના ઠામડા હજી ઉટક્યા નથી અને હવે જીનુને પીઝા ખાવા છે. પછી હું આવી ગઈ બેકરીમાં પીઝાનું બધું વસ્તુ લેવા. ઘરે આવીને જીનુને બાટલા ભરવાનું કામ આપ્યું અને મેં વહેલા વહેલા પીઝા બનાવી નાખ્યા. એને ભાવે ને એવા મોળા મોળા. આમાં કાકડી નાખવાની હોય નહીં, પણ અમને ભાવે ને એટલે અમે નાખી. રાજ આવ્યા પછી મેં એને પીઝા કરી દીધા. આમાં ને આમાં મારે નવ વાગી ગયા અને હું નવરી પડી પડીને ત્યાં મારે દસ વાગી ગયા. અને આજ કમેન્ટમાં કહેજો, તમે સાંજે કેટલા વાગે ફ્રી થાવશો? હું તો રોજ દસ વાગે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.